ડાયમંડ અને ટેક્સટાઇલ સિટી સુરત ક્રાઇમ સિટી તરફ આગળ વધી રહ્યું છે સચિન વિસ્તારમાં નજીબી બાબતે એકત્રીસ વર્ષીય યુવકની હત્યા કરાતા સમગ્ર વિસ્તારમાં રેરાટી ફેલાઈ ગઈ હતી જ્યારે ઘટનાને પગલે પોલીસ દોડતી થઈ ગઈ હતી સુરત શહેરમાં ફરી એકવાર હત્યાની ચોંકાવનારી ઘટના સામે આવી છે આંગે સામે આવેલી વિગતો અનુસાર સુરતના સચિન પારડી ગામ ખાતે એકત્રીસ વર્ષીય મુકેશ માલીની ઘાતકી હત્યા કરી નાખવામાં આવી હતી પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સચિન વિસ્તારમાં આવેલ પારડી ગામમાં ખૂની ખેલ ખેલાયો હતો જેમાં મિત્રએ જ મિત્રની હત્યા કરી નાખતા ચકચાર મચી ગઈ હતી

આયો પાછળ અને સુરત થી એના પર વાર કર્યો પેટમાં એ ગંભીર હાલતમાં માં હતો બે દિવસ થી અને પછી આજે સવારે એની ડેથ થઇ ગઈ આ તમારો ભાઈ શું કામ કરતો હતો એ ડાયમંડ પોલીસ માં સુરત માં મારવા વાળો નામ પિયુષ નાયક હતું શું કામ માં હતો એ આપણને ખબર નહી પણ એ દોસ્તાર જ હતા બંને દોસ્તાર હતા